એક જંગલ હતું. જંગલમાં એક મોટું વડનું ઝાડ હતું. તે વડના ઝાડ પર ઘણા બધા બગલા નિવાસ કરતા હતા. વડના થડની બખોલમાં એક કાળો સાપ રહેતો હતો. તે સાપ બગલાના નાના નાના બચ્ચાને ખાઈ જઈને તેનું ભરણપોષણ કરતો. બચ્ચાને સાપ ખાઈ જતો હતો, તેથી બગલા ઘણા દુઃખી હતા. દુઃખથી પીડાઈને એકવાર એક બગલો રડતો રડતો તળાવના કિનારે બેસી ગયો. તેને આમ ચિંતામાં બેઠેલો જોઈને તળાવમાં રહેતા એક કરચલાએ જોયો. તે તેની પાસે ગયો અને પૂછ્યું, મામાજી, આજે આપ ખિન્ન થઈને કેમ રડી રહ્યા છો? બગલાએ કહ્યું, બેટા, રડું નહીં તો શું કરું? હું લાચાર છું. ઝાડના થડની બખોલમાં રહેતો કાળો સાપ મારું બધા બચ્ચાને ખાઈ ગયો. આપની પાસે એ સાપનો નાશ કરવાનો ઉપાય હોય તો જલ્દી બતાવો. હું તેના દુષ્કર્મનો બદલો નહીં લઉં ત્યાં સુધી મારા જીવને શાંતિ નહીં થાય. બગલાની દર્દભરી દાસ્તાન સાંભળીને કરચલાએ વિચાર્યું, આ બગલો તો અમારો પરાપૂર્વનો દુશ્મન છે. આજે ઠીક લાગ આવ્યો છે. તેને મારે એવો કોઈ કીમિયો બતાવવો જોઈએ કે તેની સાથે બીજા બગલા પણ મોતના મુખમાં ધકેલાઈ જાય. મનમાં આ પ્રમાણે વિચારીને બગલાને મીઠીવાણીમાં કહ્યું, મામાજી, એક ઉપાય છે. શો ઉપાય છે? અધીરાઈથી બગલાએ પૂછ્યું. ઉપાય સહેલો છે. તમે બધા બગલા ભેગા મળી માહલાના માંસના ટુકડાઓને કોઈક નોળિયાના દરથી શરૂ કરી સાપ રહે છે તે ઝાડની બખોલ સુધી વેરી દો. પછી નોળિયો માંસનો ટુકડો ખાતો ખાતો ઝાડની બખોલ સુધી પહોંચી જશે. અંતે બખોલમાં રહેતા સાપને એ જોશે. અને તમે તો જાણતા જ હશો કે સાપ અને નોળિયાને તો બાપે માર્યા વેર છે. સાપને જોતા નોળિયો તેના પર તૂટી પડશે અને તેના ટુકડે ટુકડા કરી નાખશે. બગલો રાજી રાજી થઈ ગયો. તેણે આ વાત બીજા બગલાને કરી. પછી બધા બગલાએ ભેગા થઈ કરચલાએ જેમ કહ્યું હતું તેમ કર્યું. નોળિયો માહલાના માંસના ટુકડા ખાતો ખાતો છેવટે પેલા વડના ઝાડની બખોલ સુધી પહોંચી ગયો. તેણે બખોલમાં બેઠેલા પેલા કાળા સાપને જોયો. તેનું લોહી ઉકળી ઉઠ્યું. તે સાપ પર તૂટી પડ્યો અને થોડી જ વારમાં સાપના રામ રમાડી દીધા. સાપને મારી નાખ્યા પછી તેની નજર વડના ઝાડ ઉપર રહેતા ઘણા બધા બગલા ઉપર પડી. આહા! આટલો બધો ખોરાક! તેના આનંદનો પાર ના રહ્યો. પછી તો રોજ એ વડના ઝાડ પર ચઢી જઈ બગલાનો શિકાર કરવા લાગ્યો. દિવસો જતા તેણે એક પછી એક એમ બધા બગલાને મારી નાખ્યા.
કોઈ પણ કાર્યની સફળતાની સાથે સાથે તેનાથી થનારા ગેરકાયદાનો કે નુકસાનનો પણ વિચાર કરવો જોઈએ. મિત્રો, આવા જ ધાર્મિક વાર્તાઓ સાંભળવા જોવા માટે વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સપોર્ટ કરજો. તમારો સાથ આપજો. સબસ્ક્રાઇબ સાથે બે આઇકન દબાવો. તમારો ખૂબ ખૂબ આભાર.